નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર જિલ્લો એ વ્યાયામ શાળાઓના કાશી જેવો છે, કારણ કે મહારાજા સયાજીરાવ ત્રીજા જાતે વ્યાયામવીર હતા અને અખાડા પ્રવૃત્તિને રાજ્યનું પીઠબળ મળ્યું હતું. વડોદરા શહેર અને જિલ્લામાં હજુ સંખ્યાબંધ જૂના અખાડા છે, જ્યાં શારીરિક કસરતોની પુરાણીની સાથે અદ્યતન જીમની સુવિધાઓ ઉપલબ્ધ છે. આ સંસ્થાઓ કસરત દ્વારા સ્વસ્થ જીવન અને જીવનશૈલીને પ્રોત્સાહિત કરી રહી છે. દર્શક મિત્રો, આવી જ એક વ્યાયામ શાળા છે પાદરાની શ્રી સાર્વજનિક વ્યાયામ શાળા, જે છેલ્લા એકસો અગિયાર વર્ષથી પરંપરાગત વ્યાયામ પદ્ધતિઓને સજીવન રાખીને અબાલ વૃદ્ધને તંદુરસ્ત જીવનનો રાહ ચીંધી રહી છે. તેનું નવીનીકરણ ભલે થયું, પરંતુ અહીં હજુ પણ પુરાણા વ્યાયામ સાધનોનો કસરત પ્રેમીઓ ઉપયોગ કરી શકે છે. આમ અહીં વ્યાયામ અને વ્યાયામ સાધનોનો ભૂતકાળથી વર્તમાન હજુ જીવંત છે. હાલમાં શ્રી સાર્વજનિક વ્યાયામ શાળાનું નેતૃત્વ જનક પટેલ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સાક્ષાત્કારમાં આ વ્યાયામ શાળાને યાદ કરતા જણાવ્યું હતું કે પાદરાની મુલાકાત લેતો ત્યારે હું અહીં કસરત કરતો. આ સંસ્થા સાથે જોડાયેલા ઘણા વ્યાયામવીરોએ સ્પર્ધાઓમાં ભાગ લઈને ચંદ્રકો જીતીને સંસ્થાને ગૌરવ અપાવ્યું છે.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. આ એક સાર્વજનિક વ્યાયામશાળા આપણી પુરાની સંસ્થા છે અને અમને આ જમીન ઠાકોરભાઈ જસભાઈ અમીન, જે મૂળ સેજા કુવાના એક દાતા હતા, એમને અમને આપેલી. ઓગણીસો સત્તરમાં, ઓગણીસો તેરમાં એમને જમીન અમને આપેલી. ઓગણીસો સત્તરમાં એનું નામકરણ થયું, શ્રી સાર્વજનિક વ્યાયામશાળા પડી. એટલે મૂળ અમને એકસો ને બાર તેર વર્ષ થઈ ગયા આ સંસ્થાને અને વર્ષોથી આ સંસ્થા ચાલતી આવી છે. અને હું જનક પટેલ, જે આ સંસ્થાને ઓગણીસો અઠ્યાસીથી હું પ્રમુખ તરીકે ચલાવતો આવ્યો છું. અને મૂળ જૂના જે સાધનો જે અમારા હતા અને મગદળ છે, લેઝિમ છે, કુસ્તીનો અખાડો હતો. નવું જ્યારે વ્યાયામશાળા બન્યું ત્યારે અમે કુસ્તીનો અખાડો બંધ કરીને મગદળને એ ચાલુ રાખ્યું છે. સાત પાંચ અઢારના રોજ અમે પુરુષોત્તમ યજ્ઞ કરીને એનું ઓપનિંગ કર્યું હતું, જ્યારે અમને સ્વર્ણિમ ગુજરાત મુખ્યમંત્રી ગ્રાન્ટમાંથી અમને જે સહાય મળી, આ વ્યાયામશાળાનું ઓપનિંગ કર્યું હતું અને અહીંયા એમને પણ જાતે કસરત કરી હતી. અને અત્યારે હાલમાં આ સંસ્થા સરસ ચાલે છે અને અમે ચલાવતા રહીએ છીએ. એ બહુ ટાઈમના એમના પણ જૂના હતા, પછી એમના બાએ અમને દાનમાં અપાવ્યા હતા અને એ જૂના સાધનો અમારો વ્યાયામશાળા તોડી એટલે બહાર જર્જરિત જે થઈ ગયા હતા એને અમે મોડિફિકેશન કરાવીને ઉપર રિનોવેટ કરાવીને અમુક સાધન નીચે મૂક્યા છે, અમુક સાધન અમારા બીજા માળે મૂકેલા છે. અને મોદી સાહેબ અહીંયા જ્યારે પાદરા શાખા ચલાવતા હતા ત્યારે પાદરા અહીંયા મિર્ચી રેડિયોમાં એમના દિલ્હીમાં અહેવાલમાં બોલેલા કે હું જાતે પણ શ્રી સાર્વજનિક વ્યાયામશાળામાં મેં કસરત કરેલી છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ. અને અમે અહીં બોર્ડ મારેલું છે કે આ દિવસે આ કરવાનું, આ દિવસે આ કરવાનું. છોકરાઓ એમની રીતે પણ સારી રીતે ટેકલ કરે. અને હું ત્રણ વર્ષ પહેલાં હું બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનમાં અહીંયાથી પાંચ છોકરાઓ લઈ ગયો હતો મિસ્ટર ગુજરાત રમાડવા.
એમાં એક છોકરાનો મારો નંબર લાગ્યો હતો, થર્ડ નંબર આવ્યો હતો.
આ વ્યાયામ શાળા અને તેના ઇતિહાસની ઝાંખી કરતા જણાય છે કે આ વ્યાયામ શાળાના નિર્માણ માટે જરૂરી જમીન સહેજા કુવાના દાતા ઠાકોરભાઈ જશભાઈ અમીને આપી અને ઓગણીસો સત્તરથી આ જગ્યા તંદુરસ્તી રક્ષક અને વર્ધક વ્યાયામ પ્રવૃત્તિઓથી સતત ધમધમે છે. તેનું સંચાલન સાત પદાધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. આ પુરાણા વ્યાયામ વારસા સ્થળનું નવીનીકરણ ગુજરાત સરકારે અનુદાન ફાળવીને શક્ય બનાવ્યું હતું. સ્વર્ણિમ ગુજરાત મુખ્યમંત્રી યોજના હેઠળ મળેલા અનુદાનની મદદથી તેનું નવીનીકરણ અને અદ્યતનીકરણ કરવામાં આવ્યું હતું. લગભગ પચાસ સભ્યો સવાર અને સાંજના સત્રોમાં અહીં વ્યાયામ કરે છે અને છોકરીઓ માટે બપોર પછી અલાયદું સત્ર રાખવામાં આવ્યું છે. સભ્યોને યોગની તાલીમ આપવામાં આવે છે. કિશોરોથી લઈને વડીલો અહીં સિટઅપ્સ, મગદળની કસરતો, પુલઅપ્સ, ડબલ બાર એક્સરસાઇઝ કરતા જોવા મળે છે. અહીં નિયમિત કસરત કરતો કોલેજિયન જય પટેલના જણાવ્યા અનુસાર અગાઉ એમના પિતા અને કાકા અહીં કસરત કરવા આવતા હતા. એ જ પરંપરાને તેઓ આગળ વધારી રહ્યા છે.
મેં આ વ્યાયામ શાળામાં સડિંગ ત્રણથી ચાર વર્ષથી જીમ કરું છું. આ જીમમાં જૂનામાં જૂના સાધનો અને પૌરાણિક જીમ છે. આ જૂનામાં જૂનું હનુમાન દાદાનું મંદિર છે, એટલે અહીં બહુ લોકો જીમ કરે છે અને ખાસો બધા બોડી બિલ્ડરનો અહીં એક્સપિરિયન્સ છે. મારા પપ્પા, મારા મોટા પપ્પાથી માંડીને અહીં ખાસા વર્ષોથી એમને જીમ કર્યું છે, તે પછી મેં કર્યું છે. આ જીમમાંથી બે હજાર ત્રેવીસમાં દેવગઢ બારિયા ખાતે મારો પહેલો નંબર બોડી બિલ્ડિંગ એન્ડ પોઝિંગમાં આવ્યો હતો. ત્યાર પછી મેં મારું જીમનું સ્ટાર્ટઅપ રાખ્યું છે. આ જીમનો ખૂબ સારો એક્સપિરિયન્સ છે. પાદરા ખાતે આ જીમનો નંબર અને છોકરાઓ પ્રત્યે ખાસો પ્રેમ છે અને આ જીમમાં સાધનોથી માંડીને બધું જ જૂનું છે અને પૌરાણિક છે, એટલે એક્સપિરિયન્સ વધારે બોડી બિલ્ડરોનો આ જીમમાં થયેલો છે, એટલે આ જીમ ખૂબ મને પસંદ છે અને આવું કન્ટિન્યુ આગળ મેચ મારી એક્સરસાઇઝ ચાલુ છે આગળ.
આ વ્યાયામ શાળાના જૂના વ્યાયામ સાધનોનો વારસો એ ગૌરવ સમાન છે અને તે માત્ર તંદુરસ્તી જાળવવાનું જ નહીં, સામાજિક મિલન અને સમાજ ઘડતરની પ્રવૃત્તિઓનું પણ કેન્દ્ર બને છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.